મારું નામ કપિલગીરી રતિગીરી ગોસ્વામી શ્રાવણ મહિના નો મહિમા દાદા નો છે આના થકી જગત ઉત્પન્ન થયું નાના થકી મૃત્યુ થાય મોક્ષ આનાથી જ થાય દાદા રામનાથ દાદાનો નો મહિમા એ છે કે સોળસો ને દસ ના સાયકામાં દાદા પ્રગટ થયા છે સ્વયંભુ એ અમારા પૂર્વજો જે રમણગીરી બાપુ જે કચ્છની અંદર કોટેશ્વરની સ્થાપના કરી એનો અમે દસમી પેઢીમી પેઢી મહાદેવ વિશે જ કહું છું એ જ વિશે કહું છું આ દાદાનું પ્રાગટ્ય કેવું છે રાજકોટ નું અસ્તિત્વ સાંભળો રાજકોટ નું અસ્તિત્વ છે સોળસો ને દસ ના સાયકામાં તેથી આ રાજકોટનો જન્મે નહોતો દાદા અઢીસો ત્રણસો વર્ષ તો અપૂચ રહ્યા છે અને આ દેવ છે ને અઘોરીશ આ કોઈના બંધનમાં રહેનારો નથી આ દેવની અંદર મહિમા એવો છે કે આને છેતરનારો હાવ છેતરાઈ જાય છે પેઢીની પેઢી વિજય તે છેતરાઈ જઈએ આ દાદાનો મહિમા એવો છે કે માણસ પેટ છૂટી અને મન મુકીને દાદાને પ્રાર્થના કરે તો દાદા સાંભળે છે બાકી પેટ મે જોઈ લ્યો આ તમારી સામે છે ને આજે પ્રથમ દિવસે છે ભીડ પેઢીજી ની આ તો બારે માસ જ દસ સોમવાર આવો રાત ના ત્રણ વાગે દાદા દસ દે પૂજા તમારે જરૂર નથી આ જે એકલો બહેનારો છે અઘોરી દેવ છે ગોરીનો દેવ મહા મહાન હોય એની સંસારી તો આવી જ ન અગે એના દર્શન નોકરી ન કરી અઘોરી દેવ છે નગ્ન અવસ્થામાં હોય અને કાલનો ઉપાસક હોય એ મહાદેવનો ઉપાસક હોય ને આ દાદાનો મહિમા તો જાણે છે જ્યારે બેગનો રોગ જેને કે ઓલે જે રોગ નીકળતો ઓગણીસો છપ્પનમાં જે રાજકોટ આ ચાર દરવાજાનું કોઠારિયા નાકા બેડી નાકા પરાબજ એ નાકા ને બધું આખું મહિમા તમને સમજાવી દઉં આ દાદાનું શું કામ આ દાદા એ રોગ મટાડ્યો છે છપનિયા કાળમાં એક ઘરમાં મરે બીજો ત્યાર હોય આખું ઘર સાફ થઈ જાય એ દાદા એ રોગ મટાડે ત્યાંથી આ દાદાનો મહિમા વધ્યો છે અને ઘરે ઘરે ભૂલેખું ફરે દાદાને આજે વરણાકી નીકળે દાદા આશીર્વાદ દેવા નીકળે વિક્ષાવૃત્તિ કરવા નથી દેતા એ તો રાજકોટના માણા એવા ભાગ્યા છે આ નદી છે ને આજે નદી એ ગંગા જ છે આમાં ફૂલ તો આમાં ફતે ગંગાનું ઉત્પત્તિ થઈ દક્ષિણમાંથી ઉત્તરમાં ગઈશ તાજ ગંગા છે ને વાય અરુદ્વારમાં પુલપત્ર જાય એ જ આ મહિમા છે પણ જો માણસને કરો ભાગમાં જો બુદ્ધિશાળી હોય તો સમજે નકા તો નકામું જ છે એટલે આ દેવનો મહિમા છે કે માણસ ગરીબમાં ગરીબ હોય એનું માની લે પણ ભાવથી કરે તો બરોબર બંદોબસ્ત કરી છે માણસનો બધે પ્રસાદ વેચી છે દર સોમવારે દરરોજ દરરોજ બધા સેવકો આવે છે લગભગ ઓછામાં મહિના ની અંદર હજાર પણ તો શું આવે આડે દિવસે